સાથે છે. અને વાલાઓ, ખ્રિસ્તી જીવનમાં એ વૃદ્ધિ આપવા માટે આપણને દરેકને એ પવિત્ર આત્મા તૈયાર કરે છે. એ રીતે પવિત્ર આત્મા આપણા જીવનની અંદર કાર્ય કરે છે. બીજી બાબત જોઈએ તો પવિત્ર આત્મા વિશે એ લખવામાં આવ્યું છે અને આજના શાસ્ત્ર ભાગની અંદર બીજો અધ્યાયની ત્રીજી કલમની અંદર અગ્નિરૂપી જીભ ત્યાં બતાવવામાં આવેલી છે. કે છે કે અગ્નિના જેવી છૂટી છૂટી પડતી જીભો તેઓના જોવામાં આવી. અગ્નિ એ શુદ્ધતાની નિશાની છે. કોઈ પણ ધાતુ હોય એને ગાળવામાં આવે અને ગરમ કરવામાં આવે તો કે જે ધાતુ ત્યાં એ શુદ્ધ બને છે. અને કહે છે કે અહીંયા લખવામાં આવ્યું છે કે અગ્નિરૂપી જીભો તેઓને આપવામાં આવી, એટલે કે જે એ શુદ્ધતાની નિશાની છે. આપણે જો જૂના કરારની અંદર યશાયા છઠ્ઠો અધ્યાય જોઈએ તો અહીંયા ત્યાં યશાયા પ્રબોધકને જે દર્શન થાય છે એ બાબત આપણે જોઈ શકીએ છીએ. યશાયા કહે છે કે પ્રભુને પોતે જુએ છે અને એને કહે છે કે ત્યાં ડર લાગે છે, બીક લાગે છે. એ પોતે એ પ્રમાણે કહે છે કે હવે મારું આવી બન્યું. પ્રભુની આગળ એ પ્રમાણે કહે છે કે હું અશુદ્ધ હોઠોનો માણસ છું અને અશુદ્ધ હોઠોવાળા લોકોમાં રહું છું. અહીંયા પોતે પ્રભુની આગળ એ પોતે કબૂલાત કરે છે અને કહે છે કે ત્યાં પ્રભુના દૂત મારફતે ત્યાં અગ્નિ લેવામાં આવે છે, અંગારો લેવામાં આવે છે, દેવતા લેવામાં આવે છે અને કહે છે કે એના હોઠને ત્યાં અડકાડવામાં આવે છે. અને એનું પરિણામ આપણે જોઈ શકીએ છીએ કે તેને ત્યાં શુદ્ધ કરવામાં આવે છે. અને ત્યાં તેને ત્યાં એક વાણી સંભળાય છે અને કહે છે કે મારા માટે હું કોને મોકલું, મારા માટે કોણ જશે? અને યશાયા પ્રભુ પ્રમાણે કહે છે, પ્રભુ હું આ રહ્યો, તું મને મોકલ. આવા લાવો, પ્રભુ જ્યારે આપણા જીવનમાં આવે છે ત્યારે સૌ પ્રથમ એ આપણને શુદ્ધતા આપે છે. આપણે જે પાપમાં જીવન જીવતા હોય એમાંથી ઈશ્વર આપણને શુદ્ધતા આપે છે. અને જ્યારે શુદ્ધતા આપે ત્યારે આપણે એક વ્યક્તિ તરીકે આપણે આપણા પાપોનો પશ્ચાતાપ કરવો જોઈએ, પાપોની કબૂલાત કરવી જોઈએ અને પ્રભુજી આપણને તેડું આપે એ તેડાને આધીન થવાની જરૂર છે. ત્યારે વાલાઓ, એ પવિત્ર આત્મા એ આપણા જીવનની અંદર કાર્ય કરે છે અને આપણે શુદ્ધ અને પવિત્ર બની શકીએ છીએ. અહીંયા ત્રીજી બાબત લખવામાં આવી છે કે અન્ય ભાષામાં બોલવું. અહીંયા લખવામાં આવ્યું છે કે તેઓ અન્ય ભાષાઓમાં બોલવા લાગ્યા. અન્ય ભાષા એટલે બીજી ભાષા, બીજા પ્રદેશમાં રહેનાર જે લોકો હોય જેના પરપ્રાંતીય આપણે કહી શકીએ અને એ લોકોની ભાષા અલગ હોય. આપણે આપણા ભારતમાં રહીએ છીએ, આપણે ભારતની અંદર ઘણી બધી ભાષાઓ પ્રચલિત છે અને જે તે પ્રદેશની અંદર એ ભાષાઓનો ઉપયોગ થતો હોય છે. પણ અહીંયા લખવામાં આવે કે અન્ય ભાષાઓમાં બોલવા લાગ્યા અને આ જે પ્રભુના શિષ્યો જે અન્ય ભાષાઓ બોલવા લાગ્યા એ કહે છે કે બીજા લોકો સમજી શકે એવી ભાષામાં તેઓ બોલતા હતા. યરૂશાલેમની અંદર અહીંયા બાઇબલમાં લખવામાં આવ્યું છે તે પ્રમાણે કહે છે કે 16 પ્રાંતના લોકો ત્યાં એકઠા મળ્યા હતા. વિચાર કરો, આખું યરૂશાલેમ ત્યાં કહે છે કે ખીચોખીચ ભરાઈ ગયું હતું. જુદા જુદા પ્રદેશમાંથી ત્યાં લોકો એ પાસ્કા પર્વ પાળવાને માટે તેઓ એકઠા મળ્યા હતા. અને આ આપણે જોઈ શકીએ છીએ કે દરેકની ભાષાઓ અલગ હતી, પરંતુ જ્યારે આ પ્રભુનું દાન આપવામાં આવ્યું ત્યારે કહે છે કે લોકો એ ભાષા સમજી શકતા હતા. આજે આપણે જોઈએ છીએ તો ઘણા બધા લોકો ઘણા એવા એ છે કે અન્ય ભાષા બોલવાનો એ પોતે ડોળ કરતા હોય છે અને કહે છે કે અમને તો પવિત્ર આત્મા પ્રાપ્ત થયો છે એ પ્રમાણે કહેતા હોય છે. અમને કહે છે કે અન્ય ભાષા બોલવાનું દાન મળ્યું છે, આવો પોતે દાવો કરતા હોય છે. અને કહે છે કે જ્યારે તેઓ એ સર્વો કરે ત્યારે એવી ભાષા બોલે કે આજુબાજુના જે લોકો હોય એ પોતે સમજી શકતા નથી. કદાચ એ વ્યક્તિને પૂછવામાં આવે તો એ વ્યક્તિ પણ એ પોતે સમજાવી શકતી નથી. એ રીતે કોઈ પણ ઉચ્ચારણ એ લોકો કરતા હોય છે. પરંતુ વાલાઓ, અહીંયા પવિત્ર શાસ્ત્ર કહે છે કે અન્ય ભાષા બોલવી એ પવિત્ર આત્માનું દાન છે. પવિત્ર આત્માનું દાન છે. એનો અર્થ એ નથી કે જે વ્યક્તિ એ બોલે એ પોતે પવિત્ર આત્મા એની પાસે છે એવો પોતે દાવો કરી શકે અને બીજી વ્યક્તિ ના કરી શકે, કારણ કે ઈશ્વરે દરેકને અલગ અલગ પ્રકારના એ દાન આપેલા છે. આજે આપણામાં ઘણા બધા છે કે જેઓને ઈશ્વરે અલગ અલગ પ્રકારના દાન આપ્યા છે. આપણા મેજર નિલેશ સાહેબ કે જેઓ સુંદર એ ગીત ગાઈ શકે છે, ઈશ્વરે એમને એ કૃપાદાન આપ્યું છે. અહીંયા ક્વાયરના જે સભ્યો છે તેઓ પણ સરસ સરસ ગીતો ગાઈ શકે છે.
એટલે ઈશ્વરે દરેકને અલગ અલગ પ્રકારના એ કૃપાદાનો આપેલા છે. આવા લાવો અહીંયા જે અન્ય ભાષાનું દાન કે લોકો સાંભળી શકે, સમજી શકે અને પ્રભુને મહિમા આપી શકે એ માટે અન્ય ભાષાનું દાન આપવામાં આવે છે. કારણ કે પ્રભુની સુવાર્તા એ જગતની અંદર એ પહોંચાડવાની હતી, એટલા માટે પ્રભુ મારફતે આ કૃપાદાન આપવામાં આવ્યું હતું. આ સિવાય પણ આપણે બાઇબલની અંદર જોઈએ તો પવિત્ર આત્મા માટે ઘણા બધા એ રૂપ એના રૂપકો એ આપવામાં આવેલા છે. જો એના વિશે આપણે બોલવા જઈએ તો ઘણો બધો સમય થઈ જાય. કબૂતર રૂપે પ્રભુની પર આત્મા આવ્યો હતો. એ સાથે જોઈએ કે દેવનો જે શ્વાસ આદમ અને હવાને જ્યારે ઉત્પન્ન કરવામાં આવ્યા ત્યારે કહે છે કે એના નસકોરામાં જે જીવનનો શ્વાસ ફૂંક્યો અને એ દ્વારા કહે છે કે એ આત્મા એને પ્રાપ્ત થયો. એટલે કહે છે કે દેવનો શ્વાસ એ પણ એક આત્મા છે. આત્માની તરવાર કહે છે કે શૈતાનનો નાશ કરવાને માટે જ્યારે ઇસ્રાયેલી લોકો એ અરણ્યની અંદર એ જ્યારે મુસાફરી કરતા હતા ત્યારે કહે છે કે જે મેઘસ્તંભ અને અગ્નિસ્તંભ હતો એ પણ પવિત્ર આત્માનું કાર્ય હતું. પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું હતું કે જીવતું પાણી છું, બરોબર, જીવનનું પાણી છું, એ પણ પવિત્ર આત્મા હતો. અભિષેકનું તેલ એ પણ પવિત્ર આત્માનું કાર્ય છે. જ્ઞાનનો આત્મા જે સુલેમાન રાજાને આપવામાં આવ્યો હતો. એટલે પવિત્ર આત્મા વિશે આપણે તો ઘણું બધું કહી શકીએ એમ છે, પરંતુ વાલાઓ આપણે જોઈએ બાઇબલની અંદર ઉત્પત્તિના પુસ્તકની અંદર પહેલો અધ્યાય અને બીજી કલમની અંદર ત્યાં એ પ્રમાણે કહે છે કે પૃથ્વી અસ્ત વ્યસ્તને ખાલી હતી અને ત્યારે દેવનો આત્મા હાલતો થયો. આપણે પહેલાં જ મેં તમને શરૂઆતની અંદર કહ્યું હતું કે આપણો જે મૂળ મત ઈશ્વરત્વમાં ત્રણ વ્યક્તિઓ, પિતા, પુત્ર અને પવિત્ર આત્મા. જો તત્વમાં અવિભાજિત પણ સામર્થ્ય તથા ગૌરવમાં સહસરખા છે. અને ઉત્પત્તિ અગાઉ, આ સૃષ્ટિના મંડાણ અગાઉ એ કહે છે કે પવિત્ર આત્મા એ કાર્યરત હતો. એ કહે છે કે દેવનો આત્મા એ કહે છે કે પાણી પર હાલતો થયો. આજે વાલાઓ, પવિત્ર આત્માનું જે કાર્ય શું છે એ બાબત વિશે આપણે જોવાના છીએ. ત્યારે વાલાઓ, પવિત્ર આત્મા એ સૌપ્રથમ એ આપણને જીવન આપે છે.
જો કે માણસ તરીકે આપણને આ પૃથ્વી પર આપણે છીએ જ અને આપણે જીવી રહ્યા છીએ, પણ એ જીવનને ટકાવી રાખવા માટે જ્યારે એવા પ્રસંગો, એવી સમસ્યાઓ આપણા જીવનમાં આવે, બીમારી આવે, ત્યારે એ જીવનને ટકાવી રાખવા માટે આપણે ઘણા બધા માનવીય એ પ્રયત્નો કરતા હોઈએ છીએ. બરાબર? ઘણા બધા કસરત કરતા હોય, જીમમાં જતા હોય, કોઈક નાની મોટી બીમારી હોય તો નિયમિત દવાઓ લેતા હોય. કેમ કે આપણું આ શરીર કે આપણું જે જીવન છે એ ટકી રહે. વાલાઓ, આજે પવિત્ર આત્મા એ આપણને જે જીવન આપે છે ત્યારે પવિત્ર આત્મા આપણા જીવનમાં કાર્ય કરે છે. જો તમે રોમનોને પત્ર 8મો અધ્યાય 10 અને 11મી કલમમાં એ પ્રમાણે કહે છે જે જો ખ્રિસ્ત તમારામાં છે તો પાપને લીધે તમારું શરીર તો મરેલું છે, પણ ન્યાયપણાને લીધે તમારો આત્મા જીવે છે. જો ખ્રિસ્તનો આત્મા તમારામાં વસતો હોય, જો ખ્રિસ્તનો આત્મા તમારામાં વસતો હોય તો જેણે ખ્રિસ્તને મુએલામાંથી ઉઠાડ્યો છે તે તમારામાં વસનાર પોતાના આત્માની મારફતે તમારા મર્ત્ય શરીરને પણ સજીવન કરશે. આ વાલો, આ વર્તમાન અત્યારનું જીવન અને મરણ પછીના જીવન એ પણ પ્રભુના હાથમાં છે. વાલાઓ, એ પવિત્ર આત્મા અત્યારે કાર્યરત છે ને આપણને જીવન આપે છે. એટલાના જ માટે બીજો કોરિંથીનો પત્ર ત્રીજો અધ્યાય અને છઠ્ઠી કલમની અંદર પાઉલ પ્રેરિત પ્રમાણે કહે છે કે આત્મા જીવનદાયક છે. પવિત્ર આત્મા આપણને જીવન આપે છે. આત્મા એ જીવનદાયક છે. ને યોહાન છઠ્ઠો અધ્યાય અને 63મી કલમની અંદર ત્યાં એ પ્રમાણે કહે છે કે જે જીવાડે છે તે આત્મા છે. અત્યારે આપણે જે જીવી રહ્યા છીએ ને એ પ્રભુના આત્માના મારફતે આપણે જીવી રહ્યા છીએ, કારણ કે પ્રભુનો આત્મા એ આપણી અંદર કાર્યરત છે. બીજી બાબત કે પવિત્ર આત્મા એ આપણને શીખવે છે, આપણને શિક્ષણ આપે છે, આપણને જીવન જીવતા એ શીખવે છે. યોહાન 14મો અધ્યાય અને 26મી કલમની અંદર ત્યાં એ પ્રમાણે લખવામાં આવ્યું છે કે પણ સંબોધક એટલે પવિત્ર આત્મા જેને બાપ મારા નામે મોકલી દેશે ને તે તમને બધું શીખવશે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પૃથ્વી પર હતા ત્યારે પોતાના શિષ્યોને વારંવાર આ પવિત્ર આત્મા વિશે શિક્ષણ આપતા હતા. એટલે કે સંબોધકનો આત્મા તમારી પર આવશે અને તમને શીખવશે.
એ બાબત આપણે જોઈ શકીએ છીએ. અને રોમી 8 અને 26ની અંદર પણ ત્યાં લખવામાં આવ્યું છે કે આપણે જ્યારે પ્રાર્થના કરીએ તો આપણે યથાયોગ્ય સી પ્રાર્થના કરવી એ કહે છે કે એ તમને શીખવશે, એ આત્મા તમને શીખવશે. અગાઉ પણ મેં કહ્યું પ્રમાણે પિતરે સામાન્ય વ્યક્તિ હતો, પણ એણે જ્યારે ઉપદેશ આપ્યો, લોકોની આગળ એણે સંદેશો આપ્યો, એણે જે શિક્ષણ આપ્યું અને શિક્ષણની અસર આપણે જોઈ શકીએ છીએ કે 3000 લોકો એ કહે છે કે તારણ પામ્યા. અને યોહાન 16મો અધ્યાય અને 13મી કલમની અંદર પણ એ આત્મા વિશે લખવામાં આવ્યું છે કે સત્યનો આત્મા એ જ્યારે આવશે ત્યારે તે તમને સત્યમાં દોરી જશે. સત્યનો આત્મા પ્રભુ ઈસુ ખ્રિસ્તના સ્વર્ગારોહણ પછી એ સત્યનો આત્મા એ પ્રેરિતો પર આવ્યો. અહીંયા વાલાઓ, પવિત્ર આત્મા એ આપણને સત્યમાં જીવન જીવવા માટેનું આપણને એક શિક્ષણ આપે છે. ત્યારે પવિત્ર આત્મા એ આપણને શિક્ષણ આપે છે. ત્રીજી બાબત કે પવિત્ર આત્મા એ નિર્બળતામાં સહાય કરે છે. માણસ તરીકે આપણે ઘણી બધી બાબતોની અંદર નિર્બળ છીએ, અસમર્થ છીએ, આપણે એ કાર્ય કરી શકતા નથી, પરંતુ એ આપણી નિર્બળતામાં એ આપણને મદદરૂપ બને છે. અને રોમીઓના પત્ર 8મો અધ્યાય અને 26મી કલમની અંદર કહે છે કે પવિત્ર આત્મા આપણી નિર્બળતામાં આપણને સહાય આપે છે અને પવિત્ર આત્મા આપણે સારું મધ્યસ્થી કરે છે. આપણે સારું ઈશ્વરની સાથે મધ્યસ્થી કરે છે. ઘણી બધી વખત ઈશ્વર સાથેનો જે આપણો સંબંધ છે એ કપાઈ ગયો છે, પરંતુ જ્યારે આપણે પ્રાર્થના કરીએ છીએ ત્યારે કહે છે કે પ્રાર્થના મારફતે પવિત્ર આત્મા એ દેવની સાથે આપણી મધ્યસ્થી કરે છે. વાલાઓ, બાઇબલની અંદર પ્રભુના ઘણા બધા સેવકો એમના જીવન વિશે આપણે જોઈ શકીએ છીએ કે જ્યારે તેઓ નિર્બળ હતા, અસહાય હતા, ત્યારે કહે છે કે પવિત્ર આત્મા તેઓને સહાય કરે છે, મદદ કરે છે. એલિયા પ્રબોધક વિશે આપણે જાણીએ છીએ કે ઇઝબેલ કહે છે કે એ ગભરાઈને એ કહે છે કે રોતેમ વૃક્ષ તળે જઈને બેઠો હોય છે. એ પોતે કહે છે કે એટલો બધો નિર્ગત થઈ ગયો છે, એ પોતે કહે છે કે ત્યાં મોત માગે છે, પરંતુ કહે છે કે ત્યાં પ્રભુનો દૂત આવે છે, એને ખોરાક આપે છે અને કહે છે ખોરાક ખાધા પછી કે 40 દિવસ અને 40 રાત એ કહે છે કે અરણ્યની અંદર ચાલે છે.
અહીંયા પવિત્ર આત્મા એલિયાને મદદ કરે છે, સહાય કરે છે. એ અસહાય થઈ ગયો હતો, પણ કહે છે કે ત્યાં તેને મદદ કરવામાં આવે છે. દાનિયેલના જીવન વિશે પણ આપણે જાણીએ છીએ કે એના જીવનની અંદર પણ ઘણા બધા એવા કપરા સંજોગો આવ્યા, પરંતુ કહે છે કે એને એ સંદર્શનો કહે છે કે એનો ખુલાસો કરવામાં કહે છે કે એને મદદ કરવામાં આવે છે. એ સાથે સાથે કહે છે કે જ્યારે એને સિંહોના બિલમાં નાખવામાં આવ્યા ત્યારે પણ એને ત્યાં એને સહાય કરે છે, એનું રક્ષણ ત્યાં કરવામાં આવે છે. સામસૂનના જીવન વિશે પણ જોઈએ છે કે જ્યારે એની પાસેથી તમામ એને એ નિર્બળ થઈ ગયો હતો, એની તમામ શક્તિઓ ચાલી ગઈ હતી, ને એવા સમયે કહે છે કે છેલ્લે એને ત્યાં બળ આપવામાં આવે છે અને એને સહાય કરવામાં આવે છે. અને કહે છે કે એ દ્વારા એ ઘણા બધા લોકોને ત્યાં એ કહે છે કે મારી નાખે છે. છેલ્લી બાબત, કે પવિત્ર આત્મા એ આપણને ઠોકર ખાવાથી બચાવે છે. માણસ તરીકે આપણે જ્યારે જીવન જીવીએ છીએ ત્યારે શરૂઆતમાં જ આપણી આગળ જ શેતાન ઊભો હોય છે અને શેતાન આપણને લાલચ આપીને, પ્રલોભનમાં નાખીને આપણને ઘણી બધી વખત એ પોતે ઠોકર ખવડાવે છે. યોહાન 17મો અધ્યાય અને 12મી કલમમાં કહે છે કે હું તેઓની સાથે હતો ત્યાં સુધી તારું નામ જે તે મને આપ્યું છે તેમાં મેં તેઓને સંભાળી રાખ્યા છે. પ્રભુએ કહે છે કે તેઓને સંભાળી રાખ્યા છે અને મેં તેઓનું રક્ષણ કર્યું અને શાસ્ત્ર વચન પૂર્ણ થવા સારું વિનાશના દીકરા સિવાય તેઓમાંના કોઈનો નાશ થયો નથી. પ્રભુએ આપણી સંભાળ લીધી છે, આપણને સંભાળી રાખ્યા છે, આપણને ઠોકર ખાવાથી બચાવ્યા છે. એટલા જ માટે યહૂદા પહેલો અધ્યાય અને 24મી કલમમાં કહે છે કે હવે જે તમને ઠોકર ખાતા બચાવવા, હવે જે તમને ઠોકર ખાતા બચાવવા અને પોતાના ગૌરવની સમક્ષ તમને પરમાનંદ સહિત નિર્દોષ રજૂ કરવા સમર્થ છે. આપણો પ્રભુ એવો સમર્થ અને શક્તિશાળી છે. દરેક આપણા પ્રકારની ઠોકર ખાવાથી આપણનો બચાવ કરે છે. વાલો, મનુષ્ય જીવન છે એટલે ઠોકરો તો જીવનમાં ઘણી બધી આવવાની જ છે, પરંતુ જો આપણે આપણી સાથે પવિત્ર આત્મા હશે તો ચોક્કસ એ આપણો બચાવ થશે. એટલા જ માટે પ્રેરિતોના કૃત્યો પહેલો અધ્યાય અને 8મી કલમની અંદર કહે છે કે પણ પવિત્ર આત્મા તમારા પર આવશે ત્યારે તમે સામર્થ્ય પામશો અને પૃથ્વીના છેડા સુધી તમે મારા સાક્ષી થશો. આજે એ પવિત્ર આત્માનું સામર્થ્ય આપણે પ્રાપ્ત કરવાની જરૂર છે.
વાલાઓ, જો એ પવિત્ર આત્માનું સામર્થ્ય આપણી આસપાસ હશે તો ચોક્કસ શૈતાન કે કોઈ પણ બાબત એ આપણને ભરમાવી નહીં શકે. વાલાઓ, સૌથી અગત્યની બાબત તો આપણી પાસે આપણું પવિત્ર શાસ્ત્ર છે. પવિત્ર શાસ્ત્ર મારફતે આપણે એ સામર્થ્ય એ પ્રાપ્ત કરી શકીએ છીએ. વિશ્વાસ સહિત આપણે પ્રભુની પાસે જઈએ, આપણે આપણા પાપોની કબૂલાત કરીએ, ચોક્કસ એ પવિત્ર આત્માનું સામર્થ્ય ઈશ્વર આપણને ચોક્કસ આપશે. અને વાલાઓ, એ પવિત્ર આત્મા આપણા હૃદયની અંદર હર હંમેશ ને માટે રહે એ જ મારી પ્રાર્થના અને શુભેચ્છા છે. આ વચનો સમજવાને માટે ઈશ્વર પિતા આપ સર્વની સહાય તથા મદદ કરે. આવો આપણા મસ્તકો ઈશ્વર પિતાની સમક્ષતામાં નમાવીએ, પ્રાર્થનાની અંદર જોડાઈશું. પ્રાર્થનાના ભાવમાં આપણે ટેક ગાઈશું. કૃપા મફત અને ઘણી, કૃપા સાગર સમાન ઊંડી, કૃપા વહેતી છે સ્તંભથી, મજ કાચ છે પૂરતી. અને ત્યારબાદ હું વિનંતી કરીશ કે રિટાયર્ડ મેજર જસવંત ચૌહાણ સાહેબ આગળ આવશે અને છેલ્લી પ્રાર્થનામાં આપણને દોરી જશે. કૃપા મફત અને ઘણી, કૃપા સાગર સમાન ઊંડી, કૃપા વહેતી છે સ્તંભથી, મજ કાચે પૂરતી.
પવિત્ર આત્માનો દિવસ છે ત્યારે બીજી પણ એક ટેક ગાઈશ અને ત્યાર પછી પ્રાર્થના કરીશું. આત્મા રેડજે, આત્મા રેડજે, મારા તકરણ પર અને આપથી માંડીને તારા લોને જાગૃત કર. અમારા પ્રભુ, આજના દિવસને માટે અને આજના પવિત્ર રવિવારને માટે અમે તમારો આભાર માનીએ છીએ. આજનો દિવસ તમે અમને આપ્યો, તમારા ઘરમાં પ્રભુ તમે અમને દોરી લાવ્યા, સર્વને માટે અમે તમારા આભારી છીએ. અને આભારી અંતઃકરણો સાથે પ્રભુ આજે અમે તમારા સાનિધ્યમાં બેઠા છીએ. ગીતો મારફતે, સ્તોત્રો મારફતે અમે તમારી સ્તુતિ આરાધના કરી શક્યા છીએ. અમારા આગેવાન અને તમારા સેવક, અમારા વાલા ડિવિઝન કમાન્ડર સાહેબની મારફતે પવિત્ર આત્મા સંબંધી અમને ઘણું બધું એવું મનન કરાવ્યું છે. સર્વને માટે અમે તમારો આભાર માનીએ છીએ. શરૂઆતમાં દેવ પોતાના લોકોની સાથે વાત કરતો હતો, ત્યાર પછી પ્રભુ તમે આવ્યા અને તમે પણ લોકોની સાથે સીધે સીધી વાત કરી છે, તેઓને સમજણ આપી છે, ઉપદેશ આપ્યો છે. અને હાલમાં જ્યારે અમે પવિત્ર આત્માના સમયમાં જીવી રહ્યા છીએ ત્યારે પ્રભુ અમે પ્રાર્થીએ છીએ કે તમારો પવિત્ર આત્મા સતત અમારી સાથે રહે, અમને સર્વ સત્યમાં દોરી જાય, સારા નરસાની અમને શિખામણ આપે અને અમે સાચા ખ્રિસ્તી જીવનનો અનુભવ કરી શકીએ અને અમારું જીવન જોઈને બીજાઓ અમારી દોડી કડીઓ જોઈને તમારી સ્તુતિ કરી શકીએ એને માટે પ્રાર્થના કરીએ છીએ. ફરીથી પ્રભુ આજના દિવસને માટે અમે તમારા આભારી છીએ. આભારી અંતઃકરણો સાથે એ જ પ્રાર્થીએ છીએ કે દાઉદે જે પ્રાર્થના કરી કે હે મારા દેવ, તારો પવિત્ર આત્મા મારી પાસેથી લઈ લેતો નહીં. અને એ જ આજે અમે પ્રાર્થના કરીએ છીએ કે જે ફૌજને વિલિયમ બૂથ દ્વારા પવિત્ર આત્માની મારફત ઉત્પન્ન કરવામાં આવી છે. અને અમે ઘણી વખત કહીએ છીએ કે ભાઈ અમારામાં ફૌજનો આત્મા છે અને લડાયક આત્માની મારફતે અમે શૈતાન અને તેની કુયુક્તિ સામે લડી શકીએ એને માટે પ્રભુ તમે અમારી સહાય કરો. આવેલ સર્વને તમારો આશીર્વાદ આપો. ગરમીના દિવસોમાં અમારા શરીરોનું અને સર્વ બાબતોથી અમારું રક્ષણ કરો. ફરીથી અમે તમારા કૃપાસન હેઠળ આવતા, તમારી કૃપાની યાચના કરતા અને વિશેષ કરીને પવિત્ર આત્માની માગણી કરતા આ પ્રાર્થના કરીએ છીએ. માટે અમારી પ્રાર્થના સાંભળો અને માન્ય કરો. આમેન.
આપણી જગ્યાએ ઊભા થયા હવે હાલેલુયા.
હવે આપણા તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપા, દેવ બાપનો પ્રેમ અને પવિત્ર આત્માની દિવ્ય અને પ્રેમાળ સંગત, શાંતિ અને તેનો આશીર્વાદ આપણા પ્રત્યેકની સાથે, જગતભરના તેના પ્રત્યેક લોકોની સાથે હાલથી સદા સર્વકાળ સુધી હોજો. Thank you, Jesus. Thank you, Jesus. Thank you, Jesus. Thank you, Jesus. Hallelujah. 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 Yesu ધન્યવાદ. Yesu ધન્યવાદ. Yesu ધન્યવાદ. Yesu ધન્યવાદ. Thank you. May God bless you.